બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં સીરીના ગ્રાઉન્ડ પાસે ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં રૂપિયા પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો ઇઠ્યોતેરના દારૂ અને બિયરના જથ્થા ઉપર રોલર ફેરવી દેવામાં આવ્યું. રાણપુર પોલીસે વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઝડપાયેલા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયરના જથ્થાનો નાશ કર્યો. સીડી ગાર્ડન પાસે મેદાનમાં બરવાળા પ્રાંત અધિકારી એસવી ચૌધરી, ડીવાયએસપી મહર્ષિ રાવલ, મામલતદાર કેબી ગોહિલ, પીઆઈએસ એ પટેલ તેમજ નશાબંધી શાખાના અધિકારીની હાજરીમાં સત્તરસો ચાર ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ, અગિયારસો બાવીસ અલગ અલગ બિયરની ટીન સહિત પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો ઇઠ્યોતેરના દારૂ અને બિયરના જથ્થા ઉપર અધિકારીઓની હાજરીમાં રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો. વિપુલ લુહાર, NEWS fourteen, Botad.
અ, આજરોજ રાણપુર મુકામે ડીવાયએસપી શ્રી, મામલતદાર શ્રી, પીએસઆઈ, પીઆઈ શ્રી અને નશાબંધી ખાતાના અધિકારીઓ તથા અ, મામલતદાર કચેરીનો સ્ટાફ, પ્રાંત કચેરીનો સ્ટાફ દ્વારા અ, કોર્ટ દ્વારા ચૌદ જેટલા ગુનાઓમાં જેમાં મંજૂરી આપવામાં આવેલી છે, એમાં ટોટલ અઠ્યાવીસો છ્યાસી બોટલ અને ટોટલ પાંચ લાખ ને ઇઠ્યોતેર હજારનો મુદ્દામાલ આજે સર્વે ડિપાર્ટમેન્ટની સાથે અહીંયા નાશ કરવામાં આવેલ છે.
હા સાહેબ, જે મુદ્દામાલનો જે નાશ કરવામાં આવ્યો તે કઈ સાલનો હતો?
આ મુદ્દામાલ એકચ્યુઅલી અલગ અલગ વર્ષનો હોતો હોય છે. જે રીતે કોર્ટમાં જે રીતે ગુનાનો નિકાલ આવે અને કોર્ટ જે રીતે મંજૂરી આપે છે, એ મુજબ અ, ગુના મુજબ એનો આપણે નાશ કરવામાં આવતો હોય છે.